કેમ બેટા, પાછી હું વિચારમાં પડી ગઈ?
કંઈ નહીં અંકલ, એમ જ.
તો ગઈકાલે તું રાહુલની સાથે ગઈ હતી તો કેમ થયું?
બધું બરાબર જ છે અંકલ.
તો બેટા, હું આ સંબંધને પાકો સમજી લઉં?
પણ અંકલ, હું એક વાત કહેવા માંગુ છું.
તો બોલ ને બેટા.
અંકલ, મને મનમાં એવું થાય છે કે મારા કારણે બીજાની જિંદગી શું કામ બરબાદ કરવી?
બેટા, ભૂતકાળને ભૂલી જા. મજધારની અંદર પણ સહારા વગર કિનારે નથી પહોંચી શકાતું. જેવી રીતે બાપના રૂપમાં તને હું મળી ગયો, એવી રીતે જીવનસાથીની અંદર રાહુલ મળી ગયો.
પણ અંકલ, મારા મારા મમ્મી પપ્પા વગર આ બધું શક્ય બની શકે ખરું?
જો દીકરીનું એના દિલમાં જરી કંઈ દાજ છે તો કન્યાદાન કરવા જરૂરથી આવશે, અને જો કન્યાદાન કરવા ન આવે તો તારા બાપ તરીકે કન્યાદાન હું કરીશ. હું તો આને અહોભાગ્ય માનું છું કે તારી જેવી દીકરીનું કન્યાદાન મારા હાથે થશે. અને બધું ભૂલી અને તું રાજી થઈ જા દીકરી.
પણ અંકલ, તમે હજી એકવાર મારા મમ્મી પપ્પાને મનાવો ને, કદાચ એનો ગુસ્સો શાંત પડી ગયો હોય તો.
જરૂર, કેમ નહીં, હું હજી એકવાર એને મનાવવા માટે જઈશ.
અને જો મારું કન્યાદાન કરવા મારા મમ્મી પપ્પા આવી ગયા ને તો હું ખૂબ રાજી થઈશ.
કેમ નહીં બેટા, જરૂરથી.
હાલ તું જલ્દી, અહીંયા પ્રસંગ પૂરો થઈ જાય ને તો પછી લાગીએ ભૂંડા. ચલા આવો આવો પ્રાગજીભાઈ, આવો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેન, આવો બેહો બેહો, આવો બેહો.
તમે તૈયાર થઈને અચાનક ક્યાંક બહાર જતા હોય એવું લાગે છે.
અરે ના ના ભાઈ, એક પ્રસંગમાં ખાલી થોડીક હાજરી આપવા જવાનું હતું.
પણ ભાઈ, તમે આમ અચાનક અમારા ઘરે, કંઈ કામ હતું?
હા, એક જરૂરી કામ હતું ને એટલા માટે જ આવ્યા છીએ.
શું જરૂરી કામ છે, બોલો.
જો બેન, તમારી દીકરી અવનીની અમે એક જગ્યાએ સગાઈ નક્કી કરી છે.
તો શું?
તો અમે એવું ઈચ્છીએ છીએ કે તમે બે આવો અને અવનીને આશીર્વાદ આપો.
હવે એ તો ક્યારેય નહીં બને બેન. આશીર્વાદ આપવાની વાત તો એક બાજુ રહી, પણ એ અમારા શ્રાપના લાયક નથી. એટલે છે ને આ વાતને તમે અહીંયા પૂર્ણ વિરામ મૂકો. જુઓ પ્રાગજીભાઈ, તમે આના પહેલા પણ આવ્યા હતા ત્યારે હું તમને ઓળખતો નહોતો.
પછી મેં તમારા વિશે જાણ્યું તો મને જાણવા એવું મળ્યું કે તમે એક સજ્જન પુરુષ છો, સમાજ સેવક છો. એટલે આ વખતે તમે મારા ઘરે આવ્યા એટલે મેં તમને સારો આવકારો આપ્યો, સન્માન આપ્યું, બેસાડ્યા. પણ તમે એવું નહીં માનતા કે હું તમારી વાત માની લઈશ. મને માફ કરજો પ્રાગજીભાઈ.
વિપુલભાઈ, સંતાને ભલે અવળું પગલું ભરી લીધું હોય, બાકી તો તમે એના માવતર જ છો ને. એટલા માટે તમે આવો અને નવ દંપતીને આશીર્વાદ આપો.
નહીં ભાઈ, એ અવની અમારા માટે મરી ગઈ છે. અમે એને લાખ સમજાવી પણ ઈ નો સમજી. હરામી ઓલા છોકરા સાથે ભાગીને લગ્ન કરી લીધા. એને સમજાવતા સમજાવતા અમારા ગળા હુકાઈ ગયા, પણ એકના બે ન થઈ. માટે હવે એની સજા એને ભોગવવા દ્યો ભાઈ, એને પણ ભાન પડે ને.
અરે બેન, તમારી દીકરી તમારી વાટ જોઈને રડી રહી છે, તો શું એના આંસુડા લૂછવા નહીં આવો?
નહીં આવીએ, કારણ કે અવનીએ પોતે જ એની જિંદગીમાં આંસુડાને આવકાર્યા છે. એટલે ચોખ્ખી જ વાત છે ને, રડવા દ્યો. જ્યારે રડશે ને ત્યારે એના એક એક આંસુડામાં અમારા કીધેલા શબ્દો એને યાદ આવશે.
પણ હવે હું એવું નહીં બનવા દઉં. અવની હવે મારી દીકરી છે અને અવનીના હું જેની સાથે લગ્ન કરું છું ને એ છોકરો પણ અનાથ જ છે અને એ છોકરો મારી કંપનીનો ભરોસાપાત્ર એક મેનેજર છે. પણ તમારી દીકરી દુખી નહીં, સુખી થાય અને જીવનની અંદર એને કદાચ કાંઈ બનશે ને તો આ પ્રાગજીભાઈ હિરાણી એનો બાપ બની અને પડખે ઊભો રહેશે.
હા હા, તો અમને કાંઈ વાંધો નથી. તમે દીકરી માને છે તો તમે સંબંધ નિભાવો.
હા, પણ એક વાત તમે અવનીને ખાસ કહી દેજો કે જિંદગીમાં ક્યારેય પણ અમારા ઘરના ઉંમરે પગ ન મૂકે, મારા ઘર સામે ક્યારેય નજર ન કરે. અવની હવે અમારા માટે મરી ગઈ છે. અમે એના નામનું નાઈ નાખ્યું છે અને અવનીને પણ કહેજો કે અમારા નામનું નાઈ નાખે.
ભાઈ, મેં તમને ઘણા સમજાવ્યા, તો હવે આ તમારો ફાઇનલ નિર્ણય છે?
હા, આ અમારો ફાઇનલ નિર્ણય છે.
તો ભાઈ ઠીક, હવે અમે રજા લઈએ, કારણ કે એક મા બાપ તરીકે અમારે હવે ઘણી બધી જવાબદારી નિભાવવાની છે. તો ભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો ભાઈ, આ જાતા જાતા અમે એકવાર તમને કહેતા જઈએ છીએ કે આવો કન્યાદાન કરવાનો મોકો બીજી વાર તમને નહીં મળે ભાઈ.
અવની, આપણે અહીંયા એન્જોય કરવા આવ્યા છીએ, હે? અને તું જ્યારથી હું જોઉં છું ને ત્યારથી તું આમ ઉદાસ ઉદાસ હોય એવું લાગે છે. હું કારણ જાણી શકું?
કંઈ નહીં.
સાચું કે ને, શું વાત છે?
કારણ શું હોય? મારા મમ્મી પપ્પા.
કેમ હજી નથી માન્યા?
નહીં, નથી માન્યા અને માનશે પણ નહીં.
એવું ના હોય અવની, પોતાના મા બાપને પોતાની દીકરીનું પેટમાં બળતું જ હોય, પણ એ તને બતાવતા નહીં હોય.
કઠોર હૃદયના છે મારા મમ્મી પપ્પા, એના માને.
આવું ના બોલ. તેના દિલમાં મોટો ઝટકો લાગ્યો છે. એના મન મસ્તકની સાથે એની આખી દુનિયા હાલી ગઈ છે. જો આવા ઘામાંથી બહાર નીકળતા એને સમય લાગશે.
પણ જ્યાં સુધી હું જાણું છું ને ત્યાં સુધી એ લોકો નહીં માને અને એ લોકો મને ક્યારેય અપનાવશે પણ નહીં.
<laughs> જો એક વસ્તુ નોટિસ કરી લે, જ્યારે છે ને ઘા અને જખમો રૂજાઈ જશે ને, પૂરેપૂરા ભરાઈ જશે ને, ત્યારે તારા મા બાપને તારી યાદ જરૂર આવશે.
જોઈએ છીએ, પણ અત્યારે તો હું આભારી છું આ પ્રાગજી અંકલની. એનો તો જેટલો આભાર માનું ને એટલો ઓછો છે. એની સગી દીકરીની જેટલો પ્રેમ કરે છે મને ક્યારે ઓછું નથી આવવા દીધું.
<laughs> એ તો ખાસિયત છે સરની, નહીતર આ રસ્તે રજળતો છોકરો અને પાછું એનું ભણતર ગણતર અને સાથે એની જ ઓફિસમાં મેનેજરની પદવી આપીને આ કઈ નાનો સરખો ખેલ નથી. અવની, આ સરનું મોટું અને વિશાળ હૃદય છે ને, એ વાત મારા કરતા વધારે કોણ જાણી શકે?
હા, તમારી વાત એકદમ સાચી છે.
અરે ઓફિસ પરથી મને યાદ આવ્યું, મારે એક જરૂરી કામ છે, ઓફિસનું જ કામ છે, પતાવવું પડે એમ છે. ચાલ એક કામ કર, હું તને ઘરે મૂકીને ઓફિસે જતો રહું.
હા, સારું.
ચાલ.
વંદના, ઓ વંદના, શું કરે છે આ? કોઈ અવાજ દેતું નથી. વંદના, હા હું, હા તું રડે છે?
નહીં તો
આ તારી આંખમાં આંસુડા દેખાય છે અને તું રડે? અસંભવ, ઇમ્પોસિબલ. તારી આંખમાં આંસુડા હોય જ નહીં.
એ તો બસ એમ જ,
હવે આ તારી આંખમાં આંસુડા ચોખ્ખા દેખાય છે, તારું મોઢું જ છે રડેલું, અને તું એમ કહેશો કે ખાલી એમ જ?
એ તો મન ભરાઈ ગયું ને એટલે. મને એ વાતનું જરા પણ દુઃખ નથી કે હવની આપણાથી દૂર છે, અને એ વાતનું પણ દુઃખ નથી કે હવનીના લગ્ન થઈ રહ્યા છે ત્યાં એના સગા માતા પિતા પણ હાજર નથી. વાત તો એ દુઃખનું છે કે આજકાલના સંતાનો એના મા બાપની વાત કેમ નથી માનતા? આ જુવાનીના જોશમાં આવીને ગમે એવું પગલું ભરી લે અને પછી પસ્તાય અને છેલ્લે મા બાપ યાદ આવે.
કેરી જ્યારે આંબા ઉપર લીલી હોય ને ત્યારે ખાટી હોય, પછી એ કેરીનો દાબો નાખીએ ને ત્યારે જે કેરી મીઠી થાય. એવી જ રીતે આજકાલના જુવાનિયાઓને એમ લાગે છે કે એણે જિંદગીની બધી જ મીઠાશ માણી લીધી, બધી જ પળોને નિહાળી લીધી, પણ જ્યારે સમયની હૂંફ અને ગરમી એ લોકોએ હજી જોઈ જ નથી. પણ જ્યારે પોતાના જ ભરોસા ઉપર સ્વાર્થ રૂપી હળો બેહી જાય ને ત્યારે આ લોકોની આંખ ખુલે.
પણ હું તમને શું કહું, આપણે અવનીને માફ કરી દઈએ તો?
હવે એ તો ક્યારેય સપનામાં નહીં વિચારતી. અવનીએ મારા સંસ્કારને, મારા સ્વાભિમાનને ભર બજારમાં વેચી નાખ્યું છે. અરે મારી પાઘડીની કોરને એના ઘમંડી પગ નીચે કચડી નાખી છે. અરે બહારના બનાવટી પ્રકાશના અંજવાળામાં મારા સંસ્કારનો દીવો ઓલવી નાખ્યો છે. આંધળી બનીને પોતાના મા બાપને ના ઓળખવાનું પાપ કર્યું છે. એટલે વંદના, આ જન્મમાં તો એ ક્યારેય નહીં બને. બીજી વખત વાત નહીં કરતી તું.
અરે આ તો હું બસ ખાલી તમને પૂછતી હતી. હવે તમારે ઓફિસ જવાનું મોડું થતું હશે, હવે બહાર બેસો, હું ચા નાસ્તો અને ટિફિન તૈયાર કરીને લાવું.
સારું, હા, પણ જો જાતા જતા હજી તને એક વખત કહેતો જાઉં છું કે મારા ગયા પછી તું રડતી નહીં, કારણ કે આંસુ છે ને અનમોલ છે. અરે આપણા ઘડપણની મૂડી હવે આ જ છે, આને સાચવીને રાખજે, કારણ કે ભવિષ્યમાં આપણને આ જ કામ લાગશે. અવનીની પાછળ ખર્ચ ન કરતી.
જય શ્રી કૃષ્ણ અંકલ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બેટા, સગાઈની તૈયારી તો બધી થઈ ગઈ છે ને?
હા અંકલ, સગાઈની તમામ તૈયારીઓ થઈ ગઈ છે.
તો જુઓ બેટા, આવતીકાલ તમે બંને સગાઈના બંધનમાં બંધાઈ જઈ રહ્યા છો અને થોડા દિવસ બાદ તમે લગ્નના બંધનમાં બંધાઈ જશો. હું તમને બંનેને આશીર્વાદ દઉં છું કે તમારું ભવિષ્ય ઉજળું બને અને દુનિયાની બધી ખુશી તમને મળે.
અરે બસ બસ અંકલ, હવે કેટલા આશીર્વાદ આપશો મને?
જેટલા આશીર્વાદ બેટા દઉં ને એટલા ઓછા જ છે. આવો અવસર ક્યારે મળવાનો છે? અને મારે તો અહોભાગ્ય કહેવાય કે મારા હાથે તારું કન્યાદાન થશે. બીજું એ કે રાહુલ જેવું પાત્ર તને મળે તો તને એ સમજી શકે. જો બેટા, રડીશ નહીં, તારા માટે સોનાનો સૂરજ જે ઉગવાનો છે ને એ રાહ જોઈ રહ્યો છે. હવે રડવાનું છોડી દે અને જિંદગીની દરેક ક્ષણ માણવાનું ચાલુ કરી દે. પછી જો આ દુનિયા અને સમાજ તને વેરી નહીં લાગે અને મિત્ર જેવા લાગશે.
અંકલ, તમે એક સારા એવા બિઝનેસમેન છો અને સાથે સાથે સારા એવા સલાહકાર અને સમાજ સેવક પણ છો.
બસ તમારે એવી સૂઝબૂઝ મેં અત્યાર સુધી ક્યાંય નથી જોઈ. તમારા આ આશીર્વાદ અમારી ઉપર આમનેમ બનાવી રાખજો. લો, આશીર્વાદ આપો.
અરે બેટા, ખુશ રહે અને ભગવાન તને ખૂબ મોટો માણા બનાવે અને તરક્કીના બધા દરવાજા ખુલી જાય.
તમારો ખૂબ ખૂબ આભાર અંકલ. તમે મને તો જીવન આપ્યું નવું, પણ સાથે સાથે મને એક નવો જીવનસાથી પણ આપ્યો. તમારા ઉપકાર જેટલા માનું ને એટલા ઓછા છે.
બસ બેટા, હવે મોડું થાય છે. ચાલો હવે દાગીનાના શોરૂમે જઈ અને તારા મનગમતા બધા દાગીના ખરીદી લઈએ.